ત્રણમાં એકલીઓ સ્વાદ
હાલો લૂંટી લઈએ.
ન લૂંટાય. વખતે મારા વગર નો રહે એકલી, મારી ફેમિલી પાછળ ભોગી હોય તો. આ ફેમિલી નહીં, આ તો કોઈ ફૂટડો જવાનો લાગે છે. ભેરવો, હાલો ભેગા થઈને લૂંટી લઈ.
હાલો હાલો ભેરો, લૂંટી લ્યો એને, જવાનો દ્યો, લૂંટી લ્યો.
એ લવર મુછા, ઘોડેથી હેઠો ઉતર, અમારે તને લૂંટવો છે, હેઠો ઉતર. એમ અમે તને લૂંટવાના છીએ તોય તું અમારાથી બીતો નથી. માથેથી હમો દાંત કાઢત, આમાં અતાંજો માભો પૂરો. વેરવો, એને આપણી હમા દાંત કાઢ્યા છે, એના દાંત પાડી નાખો.
એમ મને તમારે લૂંટવો છે ને? તમને જરાય તકલીફ નહીં પડવા દઉં. પહેલા હું અહીંયા બેઠા બેઠા આ તીર સામે ઝાડના થડમાં મારું છું, એ કાઢી દો એટલે મારી પાસે છે તે તમામ વગર મહેનતે તમને સોંપીને અહીંથી ચાલ્યો જાઉં.
ઈ તે કઈક માભાની વાત કરી મારતી. આ અમારો ભોકો બા જેમ માખણમાંથી મોરો ખેંચે એમ તીર ખેંચી કાઢશે. શું કયો છો ભોકા બા? અતાંજો માભો પૂરો. ઉપડો ભોકા બા, ખેંચી કાઢો તીર. ઈ તો અમારા ભોકાબા પંથ કરીને થાકી ગયા તા એટલે, બાકી અમારા હોકાબાની ઝપટ જુઓ, વાંદરી માથામાંથી ટોલો કાઢે એમ તીર કાઢી નો દે તો મને કહેજો. શું કયો છો હોકાબા? કરો ઝપટ.
હાલો હા,
ઈ તો અમારા હોકાબાનો કૌંબો ઉતરી ગયો તો એટલે, બાકી અમારા ગેલુભાનું ઘમસાણ જુઓ, ખેતરમાંથી હાટો ખેંચી કાઢે એમ તીર ખેંચી કાઢશે. આ ગેલુભા તાણી કાઢો તીર, આ તાંજો માબો કુરો.
હોકો પીવો પડશે.
તો ગેલુભાઈએ હોકો નથી પીધો એટલે એમ થયું, બાકી દોલુભાનો દલગજો હજી તમે જોયો નથી. આંખમાંથી કણું કાઢે એમ તીર ખેંચી કાઢશે. શું કયો છો દોલુભા? આ તાંજો માબો કુરો, તાણી કાઢો તીર.
એ પ્રેમલાભાઈ, આમાં અમારું કામ નહીં બાપા, તમે આવીને તીર ખેંચી કાઢો.
અરે મૂળમાંથી આખું ઝાડ ખેંચી કાઢવું હોય તો મને કે, આ પોદળાના હાટા જેવું તીર ખેંચી કાઢવું એમાં હાથા જો વાપો કરો.
તો હવે મને લૂંટવો નથી નહીં? હું મારા માર્ગે પડું?
ઈ તો મારા ઘોડાને એકટાણાનું વ્રત છે ને એટલે બચી જાત, બાકી બીજી વાર ભેગો થયો ને તો લૂંટ્યા વગર નહીં રહું, સમજો ને? અસાંજો માફો કુરો.
ઉભો રહે જવાન, ઓઢા જામની આબરૂ લઈને એમ તારાથી નહીં જવાય.
ઓઢા જામ,
હા, ઈ અમારા ધણી ઓઢા જામ છે અને અમે એના સાથીદાર. બોલ હવે અસાંજો માફો કુરો.
તમ સરખા મર્દના પારખા તો ધીંગાણે થાય, છોકરીઓના છબે નહીં.
એ જુવાન, એ જુવાન, જુવાન, તારું નામ શું?
એકલમલ.
આમ ક્યાંના પરિયાણ છે?
પર્યાણ તો મરતા બાપને દીધેલ વેણ પૂરું કરવાનું કર્યું છે.
હું સમજ્યો નહીં.
બામણિયા બાદશાહની સાંઢિયો લૂંટવા જાઉં છું.
વાહ, માર્ગ ને મકસદ તો બે ના એક જ છે.
ને એક જ મકસદના મિત્રો મળે તો જી ઝપાટે થાય. હાલો, હાલી નીકળીએ.
હાલો.
લ્યો, આમાં અસાંજો માફો કુરો.
કાં ભેરું, નેણા નીંદરે નથી ઘેરાતા? કોની યાદમાં ઉજાગરો ખેંચો છો?
યાદ કરવા જેવું તો કોઈ નથી ભેરું, પણ પણ પૂરું ન થાય ત્યાં સુધી નિંદર ન કરવાનું પણ લીધું છે.
તો તો રાતોની રાત જાગવું પડશે.
જંગમાં ઝુકાવ્યા પછી જે જાગે એ જીતે ને ઊંઘે યા હારે, પણ પૂરું ન થાય.
તમારું પણ પૂરું થઈ ગયું સમજો ને.
ભૂલો છો ભેરું, પૂરું નથી થયું, શરૂ થયું છે. ને શરૂ થયેલાને પૂરું થઈ ગયું સમજીએ તો પાછા પડી.
પાછા પડવાના હોય એને સારો સંગાત ન સાંપડે. આપણે તો એકબીજાથી ઉજળા દેખાઈએ એવા છે.
પરિણામ પામ્યા વગર આપણને વખાણીએ એમાં વડાઈ નહીં ભેરું.
અરે વાહ રે ભેરુ વાહ, આટલી નાની ઉંમરમાં આવા ડાપણ ને બહાદુરી મેળવ્યા ક્યાંથી?
સંજોગ દોસ્ત, સંજોગ. સંજોગ શીખવવા માંડે ત્યારે મૂરખ ડાયો ને કાયર બહાદુર દેખાવા માંડે. હવે તમે નિરાંતે નિંદર કરો, મારે તો ઉઘાડી આંખે જ રાત કાઢવાની છે.
હવેની રાતો તમારે એકલાય નથી કાઢવાની. ભીડમાં ભેગા રહી સાચા ભાઈબંધ. આજથી દિવસે મજલ કાપશું ને રાત્રે એને તારા ગણતા રાત કાઢશું.
કાં ભીરુ, થાક્યા નથી ને? આજ મુકામે પહોંચી ખરાખરીના ખેલ ખેલવા છે ને?
ખેલ તો ખેલાશે એવા ખેલશો, પણ તમારા પણની દાદ દેવી પડશે. આટલી રાતો એક મટકું માર્યું નથી, માથેથી પાગ ઉતારી નથી.
પાક તો મરદની ઇજ્જત ને ઇજ્જત રાખવા જ ઉતારી નથી.
અરે વાહ મરદ!
પાક જેદી ઉતરશે તે દીની વાત જ નોખી થઈ જશે ભીરુ. હાલો હવે સાબદા થાવ, હાલી નીકળે, પ્રભાત થવા આવ્યું.
હાલો.
સરદાર, કોઈ સાડું ચોરવા આવ્યું છે.
થઈ ગયો. હવે મને સાંઢણીઓ ન ખપે, બધી જ તમે રાખો.
દોસ્ત, સથવારો તો યાદ રાખીશ ને.
જો વિસારું વલ્હા એક જ ઘટમાં, તો મરણ સજાયું ન મળે ખાપણ મેં ખતા. તમને ઘડીએ ભૂલું તો મારા મળદાને ખાપણ ન મળે. પણ ઓઢા જામ, પરણવા પાટે બેસો તે દી એકલમલને યાદ કરીને.